જય માતાજી. આજે બનાવશું આપણે મગનું શાક. તો મગનું શાક માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય પછી આગળ વિડીયોમાં બતાવું. તેલ આપણું આવી ગયું છે. હવે આપણે રાઈ નાખી દઈશું. હવે આપણે જીરું નાખી દઈશું. એક ચમચી હિંગ નાખી દઈશું. હવે આપણે ડુંગળીનો વઘાર કરી નાખશું. ઘડીક આપણે તેલમાં ચડવા દઈશું આને. હવે એને આપણે મરચાં નાખી દઈશું અને હવે આપણે ટમેટા પણ નાખી દઈશું. આપણે એને મિક્સ કરી નાખશું. હવે આ રીતે હલાવી નાખશું. ગેસ આપણે વધારશું. આદુ લસણની પેસ્ટ નાખશું આપણે, એને પણ આપણે મિક્સ કરી નાખશું. એક ચમચી આપણે હળદર નાખશું, ધાણા જીરું પાવડર નાખશું, મીઠું સ્વાદ પ્રમાણે નાખશું. આ રીતે આપણે હલાવી લઈશું. હવે આપણે ઘડીક તેલમાં ચડવા દઈશું. આપણે ડુંગળી, ટમેટા, મરચાંની એકદમ મસ્ત ચડી ગયું છે. હવે આપણે લાલ મરચું નાખી દઈશું. આપણે 2 ચમચી નાખ્યું છે. એને પણ આપણે આ રીતે હલાવી લઈશું. મગરાને આપણે બાફીને જ રાખ્યા હતા. હવે મગ નાખી દઈશું. મગ આપણે જેટલા હતા બધા નાખી દીધા છે. હવે આપણે સહેજ ગરમ મસાલો નાખશું. ગરમ મસાલો નાખી દઈશું. આપણે એને પણ મિક્સ કરી નાખશું. હવે આપણે થોડું પાણી નાખી દઈશું.
અને હવે આપણે ઘડીક ઉકળવા દઈશું આને. આપણું મગનું શાક એકદમ રેડી થઈ ગયું છે. હવે આપણે ધાણા નાખી દઈશું. આપણે ભાત હારે ખાવા માટે એટલે આપણે આટલો રસો રાખ્યો છે. તમારે રોટલી હારે ખાવું હોય તો રસો થોડોક આપણે બાળી દેવાનો. મગ ભાત હારે ખાવામાં રાખ્યું છે. હવે આપણે નીચે ઉતારી લઈશું. તૈયાર છે આપણું મગનું શાક, સાથે આપણે ભાત પણ બનાવ્યા છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા અને કમેન્ટ કરજો તમને કેવું લાગ્યું મગનું શાક. ત્યાં સુધી આવજો, બાય બાય.